જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ આયોજિત જંબુસર તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ઝેન સ્કૂલ અણખી ખાતે ધારાસભ્ય ડી કે સ્વામીની ઉપસ્થિતિમાં યોજાયું હતું, જેમાં પાંચ વિભાગના પચાસ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. ઝેન સ્કૂલ ખાતે યોજાયેલ તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, ઝેન સ્કૂલ ટ્રસ્ટી મેઘ વેદ, ટીપીઓ વિપુલભાઈ, જિલ્લા સંઘ પ્રમુખ પ્રદીપસિંહ રાણા, રાજ્ય સંઘ ઉપપ્રમુખ દિનેશભાઈ મકવાણા, બીઆરસી અશ્વિનભાઈ પઢિયાર, ઝેન ડિરેક્ટર અનુભા નેગી, મહામંત્રી શંકરભાઈ પઢિયાર, જિલ્લા ઉપપ્રમુખ હરદીપસિંહ યાદવ સહિત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય, વંદે માતરમ સામૂહિક ગાનથી કરવામાં આવ્યો હતો. અમૃતભાઈ પઢિયાર દ્વારા વિજ્ઞાન પ્રદર્શનની માહિતી આપતા જણાવ્યું કે વિકસિત અને આત્મનિર્ભર ભારત થીમ હેઠળ પાંચ વિભાગ, જેમાં ટકાઉ ખેતી, કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો, હરિત ઉર્જા ગ્રીન એનર્જી, મનોરંજક સંબંધિત ગણિતિક મોડેલિંગ, જળ સંરક્ષણ અને વ્યવસ્થાપન મળી પચાસ કૃતિઓ પચાસ માર્ગદર્શક શિક્ષકોના માર્ગદર્શનમાં સો બાળકોએ ભાગ લીધો છે. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામીએ જણાવ્યું કે આજનું બાળધન ટેકનોલોજીવાળું છે, જેની સંભાળ રાખવાની છે. બાળકોમાં રહેલી શક્તિ, ઉર્જાને જાગૃત કરવાની છે, જે બાળ વૈજ્ઞાનિક મેળા દ્વારા થાય છે. આ બાળકો ભારત દેશને આગળ લઈ જશે. ભણતર સાથે ઘડતર, સંસ્કાર અને રાષ્ટ્રભાવના જરૂરી છે. ઉપસ્થિત મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા જણાવ્યું કે તમારામાં પાવર છે, ખુદ પર વિશ્વાસ કરો તથા બાળકોએ ફાસ્ટ ફૂડ, જંક ફૂડનો ઉપયોગ ટાળી પૌષ્ટિક આહાર લેવાનું જણાવ્યું અને વૈજ્ઞાનિક પ્રદર્શન થકી બાળ વૈજ્ઞાનિકો થાય છે કે તેમ જણાવી ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી મજબૂત હોય તો આગળ વધી શકાય તે અંગે માનનીય અબ્દુલ કલામની મિસાઇલ મેન સહિત વૈજ્ઞાનિકોને યાદ કર્યા હતા. કાર્યક્રમની આભાર વિધિ આચાર્ય નીલમ પંડિત દ્વારા કરવામાં આવી અને ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા વૈજ્ઞાનિક પ્રદર્શન ખુલ્લું મુકાયું હતું. સદર કાર્યક્રમમાં કોષાધ્યક્ષ ઇકબાલભાઈ પટેલ, શિક્ષિત જ્યોત સંપાદક મંડળ બકીમભાઈ પટેલ, બીઆરસી આસિફભાઈ પટેલ, સંજયભાઈ ઠાકોર, જનકભાઈ પટેલ સહિત વિવિધ શાળાના આચાર્ય, શિક્ષક મિત્રો, વિદ્યાર્થી ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
जय नमन। आज बड़े सौभाग्य की बात है कि आज नेशनल एजुकेशन डे भी है और हमारे भारत के प्रथम शिक्षा मंत्री जो है, उनका भी जयंती है। इस अवसर अवसर पर मैं एजुकेशन डिपार्टमेंट की बहुत बहुत आभारी हूँ कि हमारे ज़ेन स्कूल को उन्होंने चयनित किया आज बच्चों के विज्ञान मेला के लिए। And we are very fortunate कि आज स्वामी जी, यानी जम्बूसर के एम एल ए डी के स्वामी जी, आज यहाँ उनका पदार्पण हुआ। बड़ी ही अच्छी खुशी की बात है। उनकी मौजूदगी में बच्चे भी बड़े हर्षित हो गए उनको देख करके। उनके अमृत वचन सुन के हमने भी कुछ सीखा और आज हम बच्चों के दृष्टिकोण से दुनिया देख रहे हैं और यही तो हम चाहते हैं। हर एजुकेशनिस्ट यही चाहता है कि वो बच्चों के इन्वेंशंस, बच्चों के हैंड्स ऑन एक्सपीरियंस, बच्चों की क्रिएटिविटी को देखे और ये अंदाज़ा लगा सके कि हम कहाँ तक खरे उतरे हैं। बड़ी खुशी हुई। फिफ्टीन फिफ्टी अदर अदर अलग अलग प्रेजेंटेशंस हैं, उसमें देख करके बहुत अच्छा लगा कि बच्चों के अंदर जो उत्साह हम चाहते हैं उससे ज़्यादा उत्साह है। तो ये निश्चित है कि भारत के ज्ञान का परचम पूरे विश्व में लहराना निश्चित है, उसे कोई नहीं रोक सकता। आप सभी का भी धन्यवाद जो आए और सब गुरुजन जो लोग आज स्कूल में आए उन सबका आभार है इस कार्यक्रम को सफल बनाने के लिए। Thank you so much.